નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar Ahmedabad highway ઉપર આવેલ ગેથળા આશ્રમની અંદર શિવ મંદિરની નિર્માણ કરવાનું હોય તે નિમિત્તે ભગવાન શિવ, પાર્વતી અને શિવ પરિવારની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રા ગેથળા હનુમાનજીથી નીકળી પહેલાં lakhtar ગામ અને આદરસર રવાના થશે. આ અંતર્ગત મોટી સંખ્યાની અંદર lakhtar તાલુકાના શ્રદ્ધાળુ ભક્તજનો આની અંદર જોડાયા. ત્યારે મોટી સંખ્યાની અંદર હાલ જુદા જુદા અખાડાના સાધુઓ ગેથળા આશ્રમ પહોંચ્યા છે. મોટી સંખ્યાની અંદર તેઓ આ શોભાયાત્રામાં જોડાયા હતા અને તેમના દ્વારા જે આ શોભાયાત્રા છે તેને ભવ્ય બનાવી દેવામાં આવી હતી. ત્યારે સાધુઓને જોવા માટે થઈ અને પણ મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુ ભક્તજનો પોતે પોતાનું કામ છોડી અને પોતાની એ બજારમાં આવી ગયા હતા. ત્યારે આ શોભાયાત્રા નીકળવાની છે તેવું પહેલાંથી આયોજન વ્યવસ્થિત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યાની અંદર lakhtar ગામના જે શ્રદ્ધાળુ ભક્તજનો છે કે જેઓ કુંભમેળામાં જઈ શકે તેમ નથી, તેમને આવા જે દિવ્ય સાધુઓના દર્શન lakhtarની અંદર થઈ શકે તેમ હોત ત્યારે લોકો મોટી સંખ્યાની અંદર આ શોભાયાત્રામાં જોડાયા હતા અને તેમના દ્વારા સાધુઓના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથે શિવ પરિવાર જે આ શોભાયાત્રાની અંદર મુખ્ય અંગ હતું તેના દર્શન કરી પણ ધન્યતા અનુભવતા હતા.
में थोड़ा बता दीजिए।
अरे हमको तो
देखना आपको ये छोड़ दो, आप यहाँ देखना आपको यहाँ।
अच्छा ना, हमको तो अचानक मालूम पड़ा, हम हरिद्वार थे। और
अभी आज क्या कार्यक्रम है यहाँ यात्रा हनुमान जी में? कार्यक्रम क्या कार्यक्रम है
ना, अच्छा कार्य हो रहा है, महादेव की स्थापना है, सावन महीना है, है? शुभ काम है।
और आप कहाँ से पधारे हो?
हम तो हरिद्वार से कल आए हैं।
कल कहाँ कल है? अभी पूरा शोभा यात्रा में आप साथ में रहेंगे?
और साथ रहना पड़ता है, शिष्य है वो हमारा।
आपका शिष्य है, मतलब आप आपके शिष्य के वहाँ आए हो?
शिष्य शिष्य क्या है।
अच्छा, आप खुशी महसूस कर रहे हो?
ना, खुशी तो है।
और आपका अखाड़े का नाम क्या है?
अ, श्री प, श्री पंडस्नाम जूना अखाड़ा, हरिद्वार।
आप कौन से अखाड़े से हो? हरिद्वार से।